નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી તાલુકાના ઈસ્લામ ધર્મના પેગંબર સાહેબની અભદ્ર ટિપ્પણી કરતા શખ્સના વિરોધમાં નસવાડી તાલુકા મુસ્લિમ સમાજે પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ રોજ નસવાડી તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ સાગર ગેરેજથી પોલીસ સ્ટેશન સુધી પગપાળા મૌન રેલીનું આયોજન કર્યું હતું, જેમાં દિલ્હીના પાલિકા બજારમાં પપ્પુ સિંઘે મુસ્લિમ ધર્મના પેગંબર સાહેબની અભદ્ર ટિપ્પણી કરી અને મુસ્લિમ ગ્રંથના અને અલ્લાહ વિરુદ્ધ જેવી તેવી ટિપ્પણીઓ કરી ફેસબુક, સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી પોતે પબ્લિસિટી જમાવવાનું આવું કૃત્ય કર્યું છે. માટે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે, જેના કારણે મુસ્લિમ સમાજમાં આ ક્રોશ ભભૂકી ઉઠ્યો છે. પપ્પુસિંહ જેવા અસામાજિક તત્વો દ્વારા પેગંબર સાહેબના વિરુદ્ધમાં ખોટી ટિપ્પણીઓ કરી અપમાન કરેલ છે, જેના કારણે ભારત દેશમાં આવા અસામાજિક તત્વોના લીધે તણાવ ફેલાતો હોય છે, શાંતિભંગ થાય છે. આ અને આવા વ્યક્તિ ઉપર ભારતીય નાગરિક સંહિતાના કલમ લગાવી કાયદેસરની કાર્યવાહી થાય અને એના ઉપર 0 નંબરની ફરિયાદ કરવામાં આવે, નસવાડી ખાતે બોલાવી તેના ઉપર કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે માંગ સાથે મુસ્લિમ સમાજે આવેદનપત્ર આપી પોતાનો રોષ ઠાલવ્યો હતો. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.